નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં સ્વાગત છે. આજે તારીખ સાત તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની મગફળીની આવક વિશેની આપણે વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક રાબેતા મુજબ જ જોવા મળી રહી છે. કાલ જેવી જ આજે પણ આવક હાલ જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ અત્યારે રૂમ નંબર ત્રણમાં શરૂ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, આજે થોડુંક મગફળીમાં બજાર હાલ થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ, તો રૂબરૂ જ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીનો ભાવ. મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અગિયારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. બીટી બત્રી માલ છે. અગિયારસો ને સોળ રૂપિયામાં આ માંડવી વેચાણી છે. અગિયારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. ચોવીસ નંબર મગફળી છે. અગિયારસો ને છ્યાસી રૂપિયામાં આ માલ વેચાણું છે. વજનમાં સારી છે. અગિયારસો ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. અગિયારસો ને છ રૂપિયાનો ભાવ થયો. અગિયારસો ને છ રૂપિયાનો ભાવ થયો. બીટી બત્રી મગફળી છે. અગિયારસો ને છ રૂપિયામાં વેચાણી. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ઉનાળુ મગફળી છે. વજનમાં મીડિયમ છે. એક હજાર ને એકાણું રૂપિયામાં વેચાણ. ઉનાળુ ઉનાળુ સાડત્રીસ અને ફોતરે માટી ચોટેલી છે.
માટી ચોટેલી છે. સાઠ.
એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો. એ જ મગફળી ઉનાળુ છે, સાડત્રીસ નંબર, વજનમાં એવી ને એવી. એક હજાર ને છાસઠ રૂપિયામાં બીજો કલર. અગિયારસો રૂપિયા ભાવ થયા. સાડત્રીસ નંબર મગફળી છે. અગિયારસો રૂપિયા પૂરા થયા. વજનમાં વજનવાળો માલ છે. ફોતરે છે, દૂર દેખાય છે મિત્રો. અગિયારસો રૂપિયામાં વેચાણી છે આ મગફળી.